શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય સાડત્રીસમો, જેમાં કિરાત અવતાર પ્રસંગનું વર્ણન જે વ્યાસજીને ઉપદેશીને કરેલું છે તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવું જોઈએ. જે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરે છે તેને શિવ ફળની પ્રાપ્તિ થાય છે. આ જ રીતે આપણે નિત્ય શ્રવણ કરીએ અને અધ્યાય સાડત્રીસમો, જેમાં કિરાત અવતારના પ્રસંગનું વર્ણન, જેમાં નંદીશ્વર બોલ્યા, હે વિદ્વાન સનતકુમાર, જેમણે ભૂંડ રૂપે થયેલા મૂક દૈત્યનો વધ કર્યો હતો અને પ્રસન્ન થઈ અર્જુનને વરદાન દીધું હતું, તે શંકરનો કિરાત એટલે કે ભીલ નામે અવતાર તમે સાંભળો. શ્રેષ્ઠ પાંડવોને દુર્યોધને જુગારમાં જીતી લીધા ત્યારે તેઓ પતિવ્રતા દ્રૌપદી સાથે દ્વૈતવનમાં આવ્યા હતા. તે વેળા ત્યાં જ સૂર્યે આપેલી દેવતાઈ થાળીનો આશ્રય કરી પાંડવો તેમાંથી મળતા ભોજન વડે સુખથી સમય ગાળતા હતા. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તે વખતે દુર્યોધને કપટ કરવા મુનિશ્રેષ્ઠ દુર્વાસાને મોકલ્યા હતા અને તે આદરથી પાંડવો પાસે આવ્યા હતા. તેમણે ત્યાં પોતાનું દસ હજાર શિષ્યો સાથે આવી હર્ષથી મનમાન્યું ભોજન પાંડવો પાસે માગ્યું હતું એટલે પાંડવોએ તે આપવા કબૂલ કરી. તે વેળા દુર્વાસા વગેરે તપસ્વી મુનિઓએ સ્નાન કરવા મોકલ્યા હતા. પછી હે મુનીશ્વર, અન્ન તા હું જ નહીં તેથી બધા પાંડવો દુઃખી થયા અને તેમણે પ્રાણ તજવા મનમાં વિચાર કર્યો, પરંતુ દ્રૌપદીએ શ્રીકૃષ્ણનું સ્મરણ કર્યું એટલે તે જ ક્ષણે તેમણે ત્યાં આવી પોતે શાક થઈ શાક ખાઈ દુર્વાસા આદિ મુનિઓને તૃપ્ત કરી દીધા. તે વખતે શિષ્યોને તૃપ્ત થયેલા જાણી દુર્વાસા બરોબર જતા રહ્યા હતા અને શ્રીકૃષ્ણની કૃપાથી પાંડવો એ સંકટમાંથી છૂટ્યા હતા. પછી પાંડવોએ શ્રીકૃષ્ણને પૂછ્યું હતું કે હે પ્રભુ, બળવાન શત્રુ ઉત્પન્ન થયો છે તો અમારે શું કરવું તે તમે કહો. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે મુનિ, તે પાંડવોએ એમ પૂછ્યું ત્યારે શ્રીકૃષ્ણ શિવના બંને ચરણકમળનું સ્મરણ કરી પાંડવોને આમ કહ્યું. શ્રીકૃષ્ણ બોલ્યા, હે શ્રેષ્ઠ પાંડવો, તમે શિવની સેવાયુક્ત મારું વૃત્તાંત સાંભળો અને તે સાંભળી તે જ ખાસ અવશ્ય કરો. દ્વારકા જઈ મેં મહાત્મા ઉપમન્યુના ઉપદેશનો વિચાર કરી શત્રુઓને જીતવાની ઈચ્છાથી બટુક પર્વત ઉપર સાત મહિના સુધી પરમેશ્વર શંભુને સારી રીતે સેવ્યા હતા અને આરાધ્યા હતા, જેથી તે પ્રસન્ન થયા હતા. એ વિશ્વનાથે પોતે આવી મને ઇષ્ટ વરદાનો આપ્યા હતા, જેથી મેં તેમના પ્રભાવથી પૂર્ણ ઉત્પન્ન સામર્થ્ય મેળવ્યું છે. ભોગ તથા મોક્ષરૂપ ફળ દેનાર એ દેવને હજુ પણ હું સેવું છું.
માટે તમે પણ સર્વ સુખ આપનાર એ શંભુને સેવો. નંદીશ્વર બોલ્યા એમ કહી પાંડવોને આશ્વાસન આપ્યા પછી શ્રીકૃષ્ણ તરત શિવના ચરણકમળમાં સ્મરણ કરતા દ્વારકા ગયા. પછી પાંડવોએ દુર્યોધનના ગુણોની તથા બળની પરીક્ષા કરવા એક ભીલને હસ્તિનાપુર મોકલ્યો હતો. તે પણ ત્યાંનું બધું વૃત્તાંત અને દુર્યોધનના ગુણોનો ઉદય સારી રીતે જાણી ફરી પાંડવો પાસે આવ્યા હતા. હે મુનીશ્વર! તેમણે કહેલું ત્યાંનું બધું વૃત્તાંત સાંભળી પાંડવો દુ:ખ પામ્યા હતા અને અતિ દુ:ખ થઈ પરસ્પર આમ કહેવા લાગ્યા: હવે આપણે શું કરીશું અને ક્યાં જવું? યુદ્ધ માટે આપણે બધા સમર્થ છીએ, પરંતુ સત્યરૂપ ફાંસાથી આપણે બંધાયેલા છીએ. નંદીશ્વર બોલ્યા એ સમયે ત્યાં વ્યાસ આવ્યા. તેમનું લલાટ ભસ્મથી શોભી રહ્યું હતું. રુદ્રાક્ષના આભૂષણો તેમણે પહેર્યા હતા. જટાના સમૂહમાં તે શોભતા હતા. ૐ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો તે જપ જપતા હતા. શિવ ઉપરના પ્રેમથી તે વ્યાપ્ત હતા. તેમના ઢગ જેવા હતા અને પોતે જાણે સાક્ષાત બીજો ધર્મ હોય તેવા હતા. તેમને જોઈ પાંડવો તે વેળે ખુશ થયા. તેમણે દર્ભ તથા મૃગમદ શોભતું આસન તેમને આપ્યું અને પોતે તેમની સામે ઊભા રહ્યા. એ વ્યાસ તે આસન ઉપર બેઠા એટલે હર્ષિત થઈ પાંડવોએ તેમની પૂજા કરી અને વિવિધ સ્તુતિ કરી. અમે ધન્ય છીએ એમ કહેવા લાગ્યા. વળી તેઓ બોલ્યા કે હે પ્રભુ! તમે જે મોટું તપ તપ્યું હશે અને જાતજાતનાં દાન કર્યાં હશે તે બધું આપના દર્શનથી સફળ થયું છે. હે દાદા! ક્રૂર કર્મ કરનાર લોકોએ અમને મહા દુ:ખ દીધું છે તે દુ:ખ આપના દર્શનથી દૂર થયું છે. આપ શ્રીમાનનું દર્શન થતાં અવશ્ય દુ:ખ જાય છે. કદાચ તે દુ:ખ ન જાય તો એમાં અમે આ નિશ્ચય વિચાર્યો છે કે સર્વ કર્મોમાં સમર્થ એવા પુરુષ મોટા લોકોને ઘેર આવે છતાં જો દુ:ખ ન જાય તો એવામાં દૈવ જ અથવા તો પ્રારબ્ધ જ કારણ હોય છે. કોઈ મહાપુરુષ ઘેર આવે ત્યારે દુ:ખનું કારણ દારિદ્ર્ય પણ અવશ્ય જાય છે, કેમકે મોટા પુરુષોનો સ્વભાવ કલ્પવૃક્ષ જેવો મનાય છે. મોટા પુરુષોના ગુણો જ માત્ર વસ્તુ રૂપે સમજવા જોઈએ. અને હે પ્રભુ! હર કોઈ આશ્રયને લીધે જ માણસની હલકાઈ કે મોટાઈ થાય છે એમાં વિચાર કરવા જેવું નથી. દીન-દુ:ખી લોકોનું રક્ષણ કરવું એ ઉત્તમ પુરુષોનો સ્વભાવ હોય છે. લોકોમાં રંક અથવા ગરીબાઈનું જે લક્ષણ હોય તે જ અતિશય કલ્યાણકારી મનાય છે, કેમકે રંક અથવા ગરીબીની સામે પુષ્કળ પ્રયત્ન તથા સુહૃદોની સેવા જ રહ્યા છે. એ પછી તો ભાગ્યની વાત છે, એમાં કોઈને દોષ જ ન દેવાય. આ કારણે હે સ્વાભિમાન, આપનું દર્શન થાય તો જ શુભ થાય છે. આપના માત્ર આવવાથી જ અમારા મનમાં સંતોષ પામ્યા છે. તો આપ ઉપદેશ આપો જેથી અમારું દુ:ખ જલદી નાશ પામે. નંદીશ્વર બોલ્યા પાંડવોનું એવું વચન સાંભળી મહામુનિ વ્યાસ પ્રસન્નચિત્ત થઈ આમ બોલ્યા: હે પાંડવો! તમારે કષ્ટ કરવું યોગ્ય નથી. તમે ધન્ય તથા કૃતજ્ઞ છો, કારણ કે તમે સત્યનો નાશ કર્યો જ નથી. સજ્જનોનો આ અતિ ઉત્તમ સ્વભાવ હોય છે. તેઓ આ લોકમાં સફળતાનું કારણ એવા સત્ય ધર્મનો ત્યાગ જ કરતા નથી. અમારે તો તમે તથા એ કૌરવો બંને સરખા જ છો. તો પણ ધર્મિષ્ઠ લોકોના જ પક્ષપાત વિદ્વાનોને માન્ય છે. ચક્ષુહીન દુષ્ટ ધૃતરાષ્ટ્રે પોતે જ પહેલો ધર્મ છોડ્યો છે અને તમારું રાજ્ય પડાવી લીધું છે. એ ધૃતરાષ્ટ્રને તો તમે તથા તેઓ બંને પુત્ર જ છો. તમારા પિતા મરણ પામ્યા છે એટલે મહાત્મા ધૃતરાષ્ટ્રે તો તમારા પર દયા જ કરવી જોઈએ, છતાં પાછળથી તેમણે જ પોતાના પુત્ર દુર્યોધનને કદી વાર્યો નથી. જો એમ કર્યું હોત તો તેઓ આ વખતે અનર્થ ન થાત. એ પછી તો જે બન્યું છે તે બન્યું જ છે, એમાં કંઈ ફેર થતો નથી. એ ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન દુષ્ટ છે, જ્યારે તમે ધર્મિષ્ઠ અને સત્યવાદી છો. તેથી છેવટે તેઓ તેનું અશુભ અવશ્ય થવાનું છે. જે બી વાવ્યું હોય તેના અંકુર આ લોકોમાં ફૂટે છે. માટે તમારે દુ:ખ કરવા જેવું નથી. તમે તો હર કોઈ પ્રકારે શુભ જ થશે એમાં વિચાર કરવાનો નથી. નંદીશ્વર બોલ્યા એમ કહી તે વ્યાસે યુધિષ્ઠિર વગેરે પાંડવોને ખુશ કર્યા. ત્યારે પાંડવો ફરી આવું વચન કહેવા લાગ્યા. પાંડવો બોલ્યા: હે નાથ! આપે સત્ય કહ્યું છે. એ દુષ્ટોને નિરંતર અમે દુ:ખ દીધું છે. આ વનમાં પણ અમે દુષ્ટાત્માઓએ વારંવાર અમને દુ:ખી દીધા છે. તો હે પ્રભુ! આપ અમારા અશુભોનો નાશ કરો. આપે અમને કંઈ શુભ મંત્ર વગેરે આપવું ઘટે છે. શ્રીકૃષ્ણ જોકે પહેલાં અમને એવું કહ્યું છે કે તમારે કાયમ શંકરની આરાધના કરવું, છતાં અમે પ્રમાદ કર્યો છે, તેમનું વચન ઢીલું કર્યું છે એટલે પાળ્યું નથી. પણ હવે તે દેવોનો માર્ગ આપ બતાવો. ત્યારે નંદીશ્વર બોલ્યા એવું એ વચન સાંભળી વ્યાસે હર્ષયુક્ત થઈ શિવના ચરણકમળનું સ્મરણ કરી પાંડવો પ્રત્યે કહ્યું. વ્યાસ બોલ્યા: હે ધર્મબુદ્ધ પાંડવો! હવે મારું વચન તમે સાંભળો. શ્રીકૃષ્ણએ સત્ય કહ્યું છે. હું પણ શિવને બરાબર સેવું છું. તમે પણ પ્રેમથી શિવને સેવો જેથી સદા અતુલ સુખ થાય. શિવની સેવા નહીં કરવાથી જ બધા દુ:ખ થાય છે. નંદીશ્વર બોલ્યા પછી મુનિવર વ્યાસે તે પાંચે પાંડવોને અર્જુનને શિવપૂજા માટે યોગ્ય જણાવ્યા અને તે માટે તપ કરવાના સ્થાનોનો વિચાર કરી તે પછી મુનિશ્રેષ્ઠ વ્યાસે ધર્મમાં સ્થિર રહેલા પાંડવોને ફરી વચન કહ્યું.
વ્યાસ બોલ્યા, હે સર્વ પાંડવો! હું સદા હિત કહું છું. શિવને સર્વથી પર, પરબ્રહ્મસ્વરૂપ તથા સજ્જનોની ગતિરૂપ માની બ્રહ્માથી માંડીને ત્રિપરાર્ધ સુધીનું જે કંઈ જગત દેખાય છે તે સઘળું શિવરૂપ છે એનું ધ્યાન કરવું અને તેમનું પૂજન કરવું. સર્વ દુઃખોનો નાશ કરનારું શંકર હર કોઈ એ સેવાયોગ્ય જ છે, કેમકે ભક્તિથી શિવ અતિ અલ્પકાળે ખૂબ પ્રસન્ન થાય છે અને અતિ પ્રસન્ન થયેલા શંકર જ ભક્તોને બધું આપનાર હોય છે. આ લોકમાં ભોગ તથા પરલોકમાં મુક્તિ પામે છે એમાં સારી રીતે નિશ્ચય થયો છે. મોટા ભાગે તથા મોક્ષફળ ઇચ્છતા લોકોએ સર્વકાળ શંભુનું સેવન કરવું. એ શંકર સાક્ષાત પુરુષ પરમાત્મા છે, દુષ્ટાત્માનો નાશ કરનાર અને સજ્જનોની ગતિરૂપ છે. પરંતુ પ્રથમ દ્રઢચિત્ત થઈ ઇન્દ્રની વિદ્યાનો જપ કરવો એ પરમ પ્રસિદ્ધ ક્ષત્રિયનું એ જ ઉત્તમ કર્તવ્ય મનાયું છે. આથી અર્જુને પ્રથમ દ્રઢ થઈ ઇન્દ્રની વિદ્યાનો જપ કરવો. એ ઇન્દ્ર પહેલાં પરીક્ષા કરશે અને પછી સંતુષ્ટ થશે. પ્રસન્ન થયેલો ઇન્દ્ર સર્વકાળ વિઘ્નોનો નાશ કરનાર અને વળી શિવનો ઉત્તમ મંત્ર આપશે. નંદીશ્વર બોલ્યા, એમ કહી વ્યાસે અર્જુનને પાસે બોલાવીને તેને ઇન્દ્રવિદ્યાનો ઉપદેશ કર્યો એટલે તીવ્ર બુદ્ધિવાળા અર્જુને સ્નાન કરી પૂર્વ દિશા તરફ મુખ રાખી તે વિદ્યા ગ્રહણ કરી. વળી ઉદાર બુદ્ધિવાળા મુનિવર વ્યાસે તે અર્જુનને પાર્થિવ પૂજાનું વિધાન પણ બતાવ્યું અને પછી તેના પ્રત્યે કહ્યું. વ્યાસ બોલ્યા, હે અર્જુન! હવે અહીંથી તું અતિ ઉત્તમ ઇષ્ટકીલક પર્વત પર જા. ત્યાં ગંગાની પાસે રહી ઉત્તમ તપ કર. આ વિદ્યા અદૃશ્ય જ રહી સર્વકાળ તારું હિત કરનારી થશે એવામાં તને આશીર્વાદ દીધો છે. અને પછી તે મુનિ એ પાંડવોને કહ્યું, હે શ્રેષ્ઠ રાજાઓ! તમે બધા ધર્મનો આશ્રય કરી સ્થિર રહો. હર કોઈ રીતે શ્રેષ્ઠ સિદ્ધિ તમને પ્રાપ્ત થશે એમાં વિચાર કરવાનો નથી. નંદીશ્વર બોલ્યા, એમ તે પાંડવોને આશિષ દઈ મુનીશ્વર વ્યાસે શિવના ચરણકમળનું સ્મરણ કરી ક્ષણવારમાં અદૃશ્ય થયા. આ રીતે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં કિરાત અવતારનું વર્ણન પ્રસંગે અર્જુન અને વ્યાસનો ઉપદેશ નામનો સત્યાવીસમો અધ્યાય સમાપ્ત થયો છે. અધ્યાય આડત્રીસમો, જેમાં કિરાત અવતાર પ્રસંગ અર્જુનના તપનું વર્ણન છે, તે આપણે હવે પછીના વિડીયોમાં શ્રવણ કરશું. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણનું નિત્ય શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય. હર.